હેલો દોસ્તો, તો આજે આપણે જઈએ અમારા ખેતરમાં ડાંગર વાવેલી છે ત્યાં. તો ચલો તમને પણ હું લઈ જાઉં ખેતરમાં ડાંગર કેવી મોટી થઈ છે. તો ચલો જોવા જઈએ. ચલો, આ સાઈડ ખેતર છે મારું. જો જો ગલકી પણ વાવેલી છે આ સાઈડ. આ સાઈડ મરચી વાવેલી છે. સામે મારું ડાંગરનું ખેતર છે. આ સાઈડ ભીંડા છે, ભીંડા. જો આ મારી ડાંગર છે ખેતર. તો આજે આપણે ખેતરને ફરતે આટો મારીએ. જો મસ્ત એવી લીલી લીલી થઈ ગઈ છે. જો આ તાડ છે વચમાં. જો દોસ્તો, આટલી ડાંગર વાવેલી છે, આખું ખેતર દેખાય. જો આટલી ડાંગર વાવેલી છે. ફરતે આટો મારીએ આપણે આજે. આજે આપણે ડાંગરનો વ્લોગ બનાવ્યો છે. બીજે ક્યાંય જવાનો ટાઈમ મળતો નથી. સપોર્ટ કરતા રહેજો તમે. દોસ્તો, આ છે છોકરા છે.
Hello guys.
Hello guys.
Hello guys. Like, subscribe please.
Channel subscribe my. Guys. My
દોસ્તો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો.